મહેનત આપણે એટલા માટે કરીએ છીએ કે ત્યાં જઈને તકલીફ ઓછી પડે, બરોબર? બે જણાને કઈ પૂછવું છે તો આપણે આપણી મેળે પૂછી શકીએ, બરોબર? એ સિવાય ટેકનોલોજી અત્યારે ઘણી બધી આગળ વધી ગઈ છે. યુટ્યુબ છે, ગૂગલ છે, એ આપને ઊભા ઊભ જવાબ આપી દેશે. મારા કોઈ મિત્રને મારે પૂછવું છે કે આ વસ્તુને હિબ્રુમાં શું કહેવાય, આ વસ્તુને ગુજરાતીમાં શું કહેવાય, તો ટ્રાન્સલેટ છે જ, બરોબર? પણ નેટ ન હાલે તો બધું એના ભરોસે નથી થતું ને આજે, તો થોડું ઘણું આપણે શીખવું પડશે. So hello, good afternoon, good afternoon. આ બધી બેઝિક વસ્તુઓથી આપણે શરૂઆત કરીએ છીએ, કાંઈ જ અઘરું નથી. ઘણી બધી વસ્તુઓ કદાચ આપણે વોટ્સએપમાં યુઝ કરતા જ હશું, હવે એનાથી બહાર નીકળી અને રિયલ લાઈફમાં યુઝ કરવાનું છે. સવાર છે, સવારના આપણે કોઈને ત્યાં મળીએ છીએ, આપણા ઉપરી અધિકારી છે, સિનિયર છે, એને ગ્રીટ કરવું છે. અહીંયા આપણા લોકોના સંબંધો અલગ હોય, અહીંયાનું આપણું વર્ક કલ્ચર અલગ છે, રામ રામ કરીને, બરોબર? ત્યાંનું કલ્ચર અલગ છે, ત્યાં પ્રોફેશનલિઝમ છે, તો થોડું એ મેન્ટેન કરવું હોય. સવારના કામે ગયા છીએ, આપણા સહકર્મચારીઓ છે, કો-વર્કર્સ, સહકર્મચારી એટલે કો-વર્કર્સ, આપણી સાથે કામ કરવા વાળા કો-વર્કર્સ, એ લોકોને શું ગ્રીટ કરીએ છીએ સવારે? Good morning. Good morning, સુપ્રભાત. સુ એટલે સારું અને સારું એટલે ગુડ, મોર્નિંગ એટલે પ્રભાત અથવા તો સવાર. બપોર થઈ છે, સાહેબની ઓફિસમાં મળવા જવાનું થયું, સાહેબ આપણા સાઈટ પર આવ્યા છે, ઉપરી અધિકારી કોઈ. બપોર છે, બપોર વિશ કરવી છે, ગુડ આફ્ટરનૂન. સાંજનો સમય થઈ ગયો, કદાચ ઓવર ટાઈમ છે, સાંજનો સમય થઈ ગયો, સંધ્યા સમય છે, ઇવનિંગ. સંધ્યા સમય સાંજનો ટાઈમ છે, ઇવનિંગ, ગુડ ઇવનિંગ. સવારે શું કહેશું? Good morning. બપોરે ગુડ આફ્ટરનૂન, સાંજે ગુડ ઇવનિંગ, રાત્રે ગુડ નાઇટ. ડન. તો બેઝિક વસ્તુઓ જે આપણે કોઈ વ્યક્તિને મળીએ, આપણે કોઈનો ફોન આવે છે, આપણે કોઈને રૂબરૂ મળીએ છીએ, ત્યારે જ વાર્તાલાપ શરૂ ક્યાંથી કરીએ? મેં અહીંયા આવીને માઇક ઉપાડીને પહેલો શબ્દ શું કીધો તમને બધાને? Hello, good morning. Hello એટલે હાય, હાય એટલે કેમ છો, બરોબર? હાય, હેલો, બરોબર? એ આપણા વિશ કરવા માટેના શબ્દો છે. સામેવાળાને પૂછશું કેમ છો, સારા જ હશે, બધા સારા જ હશે, છતાંય ફોર્માલિટી માટે આપણે પૂછીએ છીએ કેમ છો.
How are you? How are you? Hi, how are you? સામેવાળો વ્યક્તિ આપને શું જવાબ દેશે? I am fine અથવા તો ખાલી ફાઇન, મજામાં અથવા તો હું મજામાં છું, બરોબર? આઈ એમ ફાઇન અથવા તો ખાલી ફાઇન. આપને પૂછશે how are you, આપણે શું કહેશું? આપણે ફાઇન જ કહેશું. યસ, English બહુ સહેલી લેંગ્વેજ છે, બીજી લેંગ્વેજ કરતા મને તો બહુ વધારે પ્રિય છે. ગુજરાતીમાં કાકા હોય, કાકી હોય, મામા હોય, મામી હોય, દિલીપભાઈ. ઇંગ્લિશમાં ખાલી અંકલ ને આંટી. એ કાકા અંકલ થાય, મામા અંકલ થાય, ફુવા અંકલ થાય, બરોબર? સૌથી સહેલી ભાષા છે મારા મત મુજબ, બરોબર? ઓછામાં ઓછું કન્ફ્યુઝન, જ્યાં સંબંધ ન સમજાય, બરોબર, કાકા છે, અંકલ છે, બરોબર? પણ કાકાને મામા બનાવો તો ના હાલે, મામાને કાકા બનાવો તો ના હાલે. ઇંગ્લિશમાં અંકલ એટલે અંકલ, બરોબર? જે આપણે બેઝિક વાત કરવાની છે ઇંગ્લિશની, એ કયા પેજ પર છે? તો આ જે બુકલેટ આપણા પાસે છે ને, એ બુકલેટના પાના ફેરવતા જઈએ અને ગણતા જઈએ, પછી તમારામાંથી કોઈ એક મને કહેજો કયા પાના ઉપર આપણે વાત કરીએ છીએ. પેલું પાંચ પેજ ફેરવીએ છીએ, પેજ નંબર વન, પેલું પેજ ફેરવું, બીજું પેજ ફેરવ્યું પેજ નંબર ટુ, ત્રીજું પેજ ફેરવ્યું પેજ નંબર થ્રી, ચોથું પેજ ફેરવ્યું page number four. Page number four પર તમને ક્યાંક વેજીટેબલ્સ દેખાણા હશે, છે નીચે સૌથી છેલ્લે પેજ નંબર ફોર, ચોથું પાનું પેજ નંબર ફોર. આપણે એ પણ વાત નથી કરવી. પેજ ફેરવીએ, પેજ નંબર ફાઈવ, પાંચમું પાનું, પેજ નંબર સિક્સ, છઠ્ઠું પાનું, પેજ નંબર સેવન, સાતમું પાનું, પેજ નંબર એટ, આઠમું પાનું. આઠમા પાના ઉપર ઇઝરાયલના ફેસ્ટિવલ વિશે તમને યાદી મળશે. કયું પેજ છે? આઠમું બાજુ પાનું છે, પેજ નંબર એટ, એ પણ વાત નથી કરવી. પેજ નંબર નાઇન, નવમું પાનું, પેજ નંબર ટેન, દસમું પાનું. Normal conversation, normal conversation in English, આવું ક્યાં લખેલું છે? છે કેટલામું પેજ છે? દસમું. ઇંગ્લિશમાં કેટલામું કહેવાશે? એક થી દસ ની ગણતરી તમે પ્રેક્ટિકલ જોઈ લીધી, શીખી લીધી ને કરી લીધી. પેજ નંબર વન ફેરવ્યું, એને તમે એક કીધું. પેજ નંબર ટુ ફેરવ્યું એને તમે બે કીધું, બરોબર? પ્રેક્ટિકલી શીખતા જાશો, બરોબર, એટલું કામનું છે. કદાચ ને આપણે આપણી આજુબાજુમાં, આપણા મિત્ર વર્તુળમાં અથવા તો જે બેચ બહુ મોટી સંખ્યામાં સાથે જવાની છે એ બેચ એકબીજાની સાથે ભાંગેલું તૂટેલું Hebrew, ભાંગેલું તૂટેલું English બોલશે ને, શરૂઆત ત્યાંથી થશે.
આપણે નાના હતા ત્યારે રડવા સિવાય કંઈ ના આવડતું. આપણે નાના હતા ત્યારે રડવા સિવાય કંઈ ના આવડતું. રડીએ ને એટલે આપણે દૂધ મળે, રડીએ એટલે રમકડા મળે. પછી ધીમે ધીમે તોતડું બોલતા શીખ્યા, કાલું બોલતા શીખ્યા, પછી શબ્દો આપણી પાસે આવ્યા. અહીંયા પણ એમ જ થશે. કોઈ એમ કહે કે હું એવું પાવરફુલ English શીખડાવી દઉં તમને કે અહીંથી નીકળો એટલે ફટાફટ બોલવા માંડશો, વાતો છે બધી. હંમેશા ગણતરી એકથી જ ચાલુ થાય, સો થી ચાલુ ના થાય. English છે એવી જ રીતના શરૂ થશે. એક સાથે English નહીં આવડી જાય કોઈને. થોડી થોડી બાબતમાં રોજિંદા આપણા જે જીવનની બાબતો છે એમાં ક્યાંક English ગોતો. પાણી પીવો છો? બધા પીએ છે, વોટર કહીએ. ખુરશી પર બેસવું છે, ચેર કહીએ. પંખો ચાલુ કરવો છે, ફેન કહીએ. મોબાઈલને તો આપણે મોબાઈલ કહીએ જ છીએ, સ્પીકરને સ્પીકર કહીએ જ છીએ, માઇકને માઇક કહીએ જ છીએ, બૂટને શૂઝ કહીશું, શૂઝ, ચપ્પલને સ્લીપર્સ, મોજાને સોક્સ. અચ્છા, મોજા હાથ નહીં હોય, પગ નહીં હોય, હાથના છે એને હેન્ડ ગ્લોવ્સ કહેશું, પગના છે એને સોક્સ કહેશું. આપણે ચશ્મા પહેર્યા છે, સનગ્લાસીસ. જો કાળા કલરના, બ્રાઉન કલરના તડકાથી બચવા માટેના છે તો સનગ્લાસીસ, અને નહીતર રેગ્યુલર મારી જેમ હોય પહેરવા જ પડે ને, શું કહેશું એને? સ્પેક્ટેકલ્સ. શું કહેવાશે? સ્પેક્ટેકલ્સ અથવા તો ગ્લાસીસ. સાવ સિમ્પલ ઇંગ્લિશમાં ગ્લાસીસ કહી શકાય, થોડુંક વધારે એડવાન્સ થવું હોય તો સ્પેક્ટેકલ કહી શકાય. કપડાને શું કહેશું? ક્લોથ્સ. કપડાને શું કહેશું? ક્લોથ્સ. જો જીવનમાં સવારથી ઉઠીને જે શબ્દો આપણે વાપરવા છે ને, જે શબ્દો આપણા કામના છે અને આપણે કામ લાગવાના છે, એટલા શબ્દો તો આપણે જાણવા જ પડશે. બાકીની અલગ વસ્તુઓ છે, બાકીના શબ્દો બે પાંચ આપણે સ્કીપ કરીએ તો ચાલે, પણ સવારે ઉઠ્યા ત્યારથી ચા ગોતવા નીકળવું પડે ને ચાને ઇંગ્લિશમાં ટી કહેવાય, હિબ્રુમાં તો એટલું બધું મને નથી ફાવતું સાહેબ જેટલું, નીતેશભાઈ જેટલું, પણ ઇંગ્લિશમાં જો ચાને ટી કહેવાય છે તો એ ટી આપણા ધ્યાનમાં હોવું જોઈએ. ચૂલો છે, gas stove, gas stove, gas stove. પથારી છે, પલંગ છે, બેડ, બેડ.
ઓસીકું છે આપણું, આપણા માટે પિલ્લો છે. કોઈ વ્યક્તિ આપને મળે છે, પૂછે છે "Where are you from?" આપણે શું પૂછશે? Where are you from? Where એટલે ક્યાં, યુ એટલે તમે, ફ્રોમ એટલે થી. તમે ક્યાંથી છો? આપણે શું કહીશું? I am from India. I am from India. કોઈ તમને એમ પૂછે છે, તમારો ટૂંકો પરિચય આપો, તમારો ટૂંકો પરિચય આપો, Introduce yourself. ઇંગ્લિશમાં શું કહેશે એને? Introduce yourself. તો હું શું કહીશ? I am Amar Pandya. I am for I am from Porbandar, India. મારું નામ અમર પંડ્યા છે અને હું પોરબંદર, ભારતથી આવું છું. I am here to serve my duty. I am here to serve my duty as tile mason. હું જે ટ્રેડમાં જાઉં છું આગળ, તમારા અલગ અલગ ટ્રેડ હશે, સ્ટીલ ફિક્સર હશે, મેસન હશે, રાઈટ? હું ટાઇલ મેસનમાં ગયો છું, તો I am here to serve my duty as tile mason. અચ્છા, તમારા પાસે કઈ અનુભવ છે? અનુભવ હોય તો અનુભવ બોલવો પડશે. I am having experience of I am having experience of કેટલા વર્ષ? પાંચ વર્ષ. તો પાંચ વર્ષને ઇંગ્લિશમાં શું કહેશું? Five years. Then basic communication માટે જે વસ્તુઓ જરૂરી છે એમાંથી પહેલું પેજ એટલે કે સિક્વન્સ નંબર ટેન એ આપણે પૂરી કરી છે. Give me your introduction. જે વાત કરી, give me your introduction. My name is, આપણું નામ. પછી આવશે આપણી ઉંમર અથવા તો એજ. એના માટે પાછું ત્યાં સુધી ગણતરીએ પહોંચવું પડે. આજે બેતાલીસ છે, થોડા સમયમાં તેતાલીસ થઈ જાય, તો ખાલી બેતાલીસ શીખી લે, ફોર્ટી ટુ નહીં હાલે, ફોર્ટી થ્રી પણ શીખવું પડશે. બે વર્ષ પછી પાછા વિઝા રિન્યુ થઈ ગયા તો ચુમ્માલીસ થશે, પિસ્તાલીસ થશે, રાઈટ? English આવડે છે? English આવડે છે? યસ, ક્વેશ્ચન છે. બેઝિક English આવડે છે? આવી જાવ જોઈએ.
Mike નજીક રાખી દે, માઇક નજીક લઈ લે.
Hello, my name is Naresh R P. I am living in Porbandar, India, and uh, my native language is Gujarati, and I am just twenty-four years old, and my work is tiles mason, and I am very happy for enjoying my life, and uh, I have a very experience for eight years in tiles mason, and I have a very passionate for very passion for my work in tiles mason, and uh, I have a given me for introduce myself and science information and uh, my interview, and I'm very happy for looking for my life.
Great great great, બહુ સરસ. શું નામ છે ભાઈ? Dharmesh. બહુ સરસ ધર્મેશભાઈ. ધર્મેશભાઈ English મીડિયમ સ્કૂલમાં ભણ્યા છો? નહીં ને? English મીડિયમ સ્કૂલમાં નથી ભણ્યા તો પણ આટલું સારું English છે. તમને કીધું એમ ભાષા છે ખાલી English, બરોબર? ચિંતા કરવા જેવું નથી. એક દિવસમાં નહીં આવડે પણ એક દિવસ જરૂર આવડશે. એક દિવસમાં નહીં આવડે, પાકું જ છે. એક સાથે આપણે ડિક્શનરી લઈને બેસી જાય ઓક્સફર્ડની, હું જોઈ લઉં પંખાને શું કહેવાય, પેન્સિલને શું કહેવાય, પેનને શું કહેવાય, બોલપેનને, ઇરેઝરને, રબરને શું કહેવાશે. એક દિવસમાં નહીં આવડે પણ એક દિવસ જરૂર આવડશે. એ માટે શરૂઆત કરવી પડશે ક્યાંકથી? કે દિવસથી કરશું? કાલથી? આજથી. આજથી, અત્યારથી આપણી આજુબાજુમાં કાંઈ વસ્તુ દેખાય છે ને, એ કોઈ વસ્તુને, કારણ કે જો આવું ન્યા પણ હશે, ન્યાય પંખો હશે, હશે ને દિલીપભાઈ? ન્યા પંખો હશે, ન્યા લાઈટ હશે, ન્યા ટેબલ ખુરશી હશે, ન્યા આસન જોશે આપણે, ન્યા બૂટ ચપ્પલ કપડા વાળંદ જોશે, બધું જ જોશે. જે વસ્તુઓ આપણે આપણી આજુબાજુમાં દેખાય છે, ઓછામાં ઓછી એ બધી વસ્તુઓના અંગ્રેજી નામ આપને ખ્યાલ હોવા જોઈએ. આપણી સરાઉન્ડિંગ જે છે, આપણી આજુબાજુમાં જે વસ્તુઓ આપણે જોઈએ છીએ, થાળી હોય, વાટકો હોય, ચમચી હોય, કોઈ પણ વસ્તુ, બેડરૂમની હોય, ડ્રોઈંગ રૂમની હોય, બાથરૂમની હોય, ક્યાંયની પણ વસ્તુઓ હોય, જે વસ્તુની જરૂરત આપણે ભારતમાં પડશે એ વસ્તુની જરૂરત આપણે ઇઝરાયલમાં પડશે, હા કે ના? તો એ વસ્તુઓના નામ તો આપને ખ્યાલ હોવા જોઈએ. ડિક્શનરી ગોતવી નહીં પડે. આ શબ્દો તમે કાનમાં અને કાનમાંથી મગજમાં પહોંચાડી દેશો ને, એટલે તમે ઘરે બેઠા બેઠા જ્યારે આમ ધ્યાન પડશે કે આ દિવાલ છે, એનું કંઈક English નામ તો હોવું જોઈએ ભાઈ, આસનિયું છે, પગ લૂછણિયું છે, કંઈક તો English નામ હશે એનું. Okay, so starting with getting around, એ જ પેજ પર છેલ્લે જે ગેટિંગ અરાઉન્ડ છે, આપણી આસપાસની જે વસ્તુઓ, અચ્છા, ત્યાં આપણે મોટરસાયકલ લઈને તો જવાના નથી, મોટરસાયકલ લઈને જવાના નથી. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે નોકરી પર બસ હશે, એ સિવાય ક્યાંય બહાર જવું છે તો ટેક્સી જોશે, ટેક્સી જોશે. ક્યાંથી મળશે ટેક્સી? ટેક્સી ક્યાં છે? ટેક્સી ક્યાં છે? એનું English છે આપણા પાસે, વેર આર ટેક્સીઝ? ટેક્સી ક્યાં છે? અથવા ટેક્સી ક્યાંથી મળશે? ટેક્સી ક્યાંથી મળશે? Where can I get taxi? Where can I get taxis? ક્યાંથી મળશે મને? Where is bus? Where is train? આપણે લોકોને એમ લાગે છે કે આપણે English ઓછું ફાવે છે, પણ સરેરાશ જોવા જઈએ ને તો આખા દિવસના આપણા સો વાક્યમાંથી દસ વાક્ય કદાચ શુદ્ધ ગુજરાતીના હશે, નેવું વાક્યમાં આપણે ઇંગ્લિશને ભેળવીએ જ છીએ. ટીવી ચાલુ કરો તો ટીવી શું છે? ફોન આવ્યો છે તો ફોન શું છે? છે શુદ્ધ ગુજરાતીના આપણા શબ્દો કદાચ સો માંથી દસ માંડ નીકળશે, નેવું ટકા તો આપણે English આવડે જ છે, ખાલી ગોઠવવાનું છે. શબ્દો છે, શબ્દોને ગોઠવીને વાક્યો બનાવવાના છે. Where is the exit? ક્યાંય બહાર જવું છે, બરોબર? ક્યાંય બહાર જવું છે, અહીંયાથી બહાર નીકળવું છે, રસ્તો કેમ પૂછો? Where is the exit? Exit એટલે બહાર નીકળવું. વેર એટલે ક્યાં, વેર એટલે ક્યાં. Where are you from? તમે ક્યાંથી છો? Where are you going? તમે ક્યાં જાઓ છો? એટલે વેર જે છે એ ક્યાંને દર્શાવે છે. ટેક્સીમાં બેઠા એટલે આપણે એને સરનામું કહેવું પડશે કે અહીં લઈ જાઓ, અહીંયા ઉતારો, રાઈટ? તો ટેક્સી મળી ગઈ, કોઈને પૂછ્યું તો આપણે from where can I get taxis? Taxi મળી, પછી ટેક્સીમાં બેઠા. હવે એ ભાઈ આપણે પૂછશે, ભાઈ જાવું ક્યાં છે? Where shall I drop you? તો આપણે એમને એડ્રેસ કેવું પડશે. Take me to, take me to જે સરનામું છે, સપોઝ કે Siddhi restaurant, take me to Siddhi restaurant, મને સિદ્ધિ રેસ્ટોરન્ટે લઈ જાઓ, બરાબર? સિદ્ધિ રેસ્ટોરન્ટ આવી જાય અને ભાઈની બ્રેક ના લાગે, સિદ્ધિ રેસ્ટોરન્ટ આવી જાય, ભાઈની બ્રેક ન લાગે અને આપને એમ થઈ જાય કે ના, હવે તો આ રોકડિયા સુધી લઈ જશે, તો શું કહેશું? અહીં રાખી દે ભાઈ, પણ ઇંગ્લિશમાં શું કહેવાશે? સ્ટોપ here અથવા તો પ્લીઝ સ્ટોપ here. જો પ્લીઝ શબ્દ છે ને, અમુક વસ્તુ, અમુક શબ્દો ખાસ કરીને આપણે બહાર નીકળતા હોઈએ આપણા ગામની અથવા તો આપણા દેશની, તો અમુક શબ્દો છે ને ખાસ ખિસ્સામાં રાખવા. જે રીતના આપણા ઘરનાઓ રસોઈ બનાવવા બેસે ને ત્યારે ગમે એ નાખવામાં એનો હાથ છે ને એ ટૂંકો રાખશે, મીઠું નાખવું છે વધારે ન પડી જાય. સ્ટ્રીટ છે રસ્તા કરતા થોડી નાની હશે, એક ગલી છે, સ્ટ્રીટ સ્ટ્રીટ હશે, ત્યાં થાંભલાઓ હશે જેના ઉપર લાઈટ ચાલુ છે, બરોબર. પણ મારી જેમ અચાનક કોઈ પ્રગટ થઈ જાય અને હથોડા દીધા દીધ હોય એને સી you later ના કહેતા. સારું, તો બેઝિક બેઝિક જે આપણા પાસે માહિતી છે જે આપણે આપણા જીવનમાં રોજ બરોજ કામ લાગવાની છે અને એનેથી તો ભાગી જ નહીં શકાય, બરોબર. એવી વસ્તુઓ વિશેનું અત્યારે ડિસ્કશન કર્યું. એ સિવાય તમારું હોમવર્ક છે, સ્કૂલમાં માસ્તર આપતા પણ એ એક દિવસનું આપે, બે દિવસનું આપે, દિવાળી વેકેશન આવતું હોય તો વેકેશનનું હોમવર્ક આપી દે, થોડું વધારે હોય. પણ આજે મારા તરફથી હોમવર્ક બહુ મોટું છે. જ્યાં સુધી આપણે Israel પહોંચીએ ત્યાં સુધી હોમવર્ક કરવાનું છે. અને હોમવર્કમાં શું છે? રોજે રોજ કાંઈ નહીં તો ઓછામાં ઓછા પાંચ નવા ઇંગ્લિશના શબ્દો શીખવા. કેટલા? ઓછામાં ઓછા પાંચ. ચોવીસ કલાકમાંથી તમે તમારા કામ ધંધા, આરામની, જમવાની બધી કલાકો કાઢી નાખો ને તો એક કલાકમાં નવા પાંચ શબ્દ શીખી શકાય કે નહીં? ખાલી પાંચ. એ પણ કેવા કે જે અહીંયા આપને કામ લાગે છે, જે વસ્તુઓ છે, આપણી આજુબાજુનું જે વાતાવરણ છે એમાંની વસ્તુઓ છે, એ બધી વસ્તુઓના નવા નવા પાંચ પાંચ શબ્દો ગોઈતા રાખવાના. આજથી આપણું હોમવર્ક ચાલુ થાય છે અને હોમવર્ક ક્યારે પૂરું થશે? છેક Israel પહોંચીએ ત્યારે પૂરું જ નહીં થાય, ન્યાય પાછું નવું નવું ચાલુ થશે. અને આ હોમવર્ક ચેક થશે, હોમવર્ક ચેક થશે, કારણ કે દિલીપભાઈ પાસે હું ઘણીવાર ઓફિસે હોતો હોઉં છું, તો ક્યારેક તમારામાંથી કોઈને વિડીયો કોલ કરી અને ઇંગ્લિશમાં વાત કરી લઈશ એટલે હોમવર્ક ચેક થઈ જાય, કોણે હોમવર્ક કર્યું છે, કોણે ઓછું કર્યું છે. આપણા માટે જ છે મિત્રો. આપણે બાળપણથી ગુજરાતી ભાષા શીખ્યા, આવ્યા ત્યારે એકેય ભાષા આવડતી નથી, ગુજરાતી ભાષા શીખ્યા એટલા માટે નહીં કે આપને કોઈક અઢાર લાખ રૂપિયા આપે. આ ગુજરાતી ભાષા શીખ્યા, માં, મમ્મી, પપ્પા, બાપુ, એનું કોઈ આપને અઢાર લાખ રૂપિયા નતા આપવાના.
થોડુંક English શીખવાના આપને અઢાર લાખ મળે છે, થોડુંક Hebrew શીખવાના અઢાર લાખ મળે છે. એ બાબત ધ્યાનમાં રાખવાની છે. થોડુંક શીખશું ત્યાં આપણું જીવન વધારે સરળ થઈ જશે અને આપણા ઘરનાનું એનાથી વધારે સરળ થઈ જશે. તો આવું છે આજ માટે મારા તરફથી એટલું ઘણું. થોડી સમયની પાબંદી છે એ માટે આપણે ઓછી વાત કરી શકીએ છીએ. દિલીપભાઈ, એ બાબત માટે સોરી કહું છું તમને. પણ એક હોમવર્ક છે ને, અવિરતપણે કોઈ જોવે ન જોવે, કોઈને આવડે ન આવડે, પહેલી વસ્તુ કે મને આવડવું જોઈએ. બીજી વસ્તુ, મારી સાથે મારા મિત્રો જાય છે.
વસ્તુ શીખા કરજો. આ વિડીયો પણ યુટ્યુબમાં નાખી દઈશું અને કોઈને ન લીધી હોય તો લઈ જજો. કોઈ મિત્રો બાકી હોય, કોઈ પણ એજન્ટના હોય, કોઈ પણ કંપનીના હોય, આપણી ઓફિસેથી આ લઈ શકશે. અને આ છે ને, હું તમને બપોર પછીના સેમિનાર, બપોર પછીમાં તમને ઇન્સ્ટાગ્રામમાં પણ નાખી દઈશું, એટલે જેથી કરી અને તમારે કોઈને મોકલવું હોય અથવા તો કે બહાર હોય તો સોરી, ઇન્સ્ટાગ્રામ નહીં.